Hello friend, welcome back my YouTube channel Parmar Rajesh બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે ભાવનગર જિલ્લાના સુપ્રસિદ્ધ પ્રખ્યાત, જેને તાલધ્વજ પર્વત પણ કહેવાય, તળાજાનો ડુંગરો પણ કહેવાય, અને ત્યાં વીર એભલવાળાએ લગભગ 1600નું કન્યાદાન કર્યું હતું. એવો ડુંગર એટલે જ્યાં બૌદ્ધની ગુફાઓ છે, જૈન ધર્મના ઘણા બધા મંદિરો છે. દોસ્તો, આ તાલધ્વજ પર્વતનો મેન પ્રવેશ દ્વાર છે અને અહીંથી અંદર તમે જાઓ તો આગળ દેવાયત બાપા બોદરની પ્રતિમાવાળું સરસ મજાનું સર્કલ છે અને એનાથી પણ સરસ તમે આગળ જાઓ એટલે વીર એભલ દ્વાર છે. આ તળાજા છે અને અહીંથી આપણે લગભગ 200થી 250 સીડી જેટલું ચડવાનું છે. જોઈ શકો છો તમે, આ સીડી ચડતા ચડતા આપણે આગળ જઈશું અને આના ઇતિહાસની પણ વાત કરીશું દોસ્તો. તો આપણે બે ત્રણ સ્ટેપ ચડીને ગેટની અંદર એટલે ગુરુ દત્તાત્રેયનું મંદિર છે અને એની બાજુમાં સરસ મજાની સીડી છે. આપણે ધીમે ધીમે સીડીને આગળ ચડતા જઈશું તેમ તેમ આપણને પર્વત એકદમ ચોખ્ખો અને ગુફાઓ દેખાવા મળશે દોસ્તો. તો દોસ્તો, આપણે થોડાક પગથિયા ચડીને એટલે જેને આરામ કરવો હોય ને એના માટે સરસ મજાની વ્યવસ્થા પણ છે. અને જેમ જેમ આગળ જતા જઈશું, પગથિયા આપણે સીડી ચડતા જઈશું તેમ તેમ આપણને પર્વતની ગુફાઓ, જે બુદ્ધની ગુફાઓ દેખાશે ને એ સાવ નરી આંખે આપણને દેખાવા મળશે. જો જૈન મંદિરો પણ દેખાવા મળ્યા અને તળાજા શહેર પણ આપણને દેખાવા મળ્યું છે દોસ્તો.
તો દોસ્તો, આ દરેક ગુફાઓ જેને આપણે કેપ કહીએ છીએ ને, આ ગુફાની અંદર કોઈ કચરો નાખવો નહીં અને આ પુરાતન તત્વ દ્વારા એવી સૂચનાઓ આપવામાં આવી છે દોસ્તો. તો જો તમે જોઈ શકો છો, આ કેટલી જૂની ગુફાઓ છે. અને કહેવાય છે કે અહીં વીર એભલવાળાએ અહીં 1600 કન્યાઓનું કન્યાદાન કર્યું હતું. વાહ, જો આ કેટલી સરસ મજાની ગુફાઓ છે, તમે જોઈ શકો છો. વર્ષો પુરાની આ ગુફાઓ દોસ્તો આજે આપણે ભૂતકાળની યાદ અપાવે છે. અને અહીંથી તમે સિટી પણ જોઈ શકો છો, તળાજા સિટી. વાહ, આ ઐતિહાસિક વર્લ્ડ હેરિટેજ કેવ્સ જેને ગુફાઓ આપણે કહીએ છીએ, ત્યાં સરસ મજાની ગુફાઓ છે અને એકદમ ચોખ્ખી. અહીંયા કોઈએ કચરો પણ નાખવો નહીં અને પાણા પણ એકદમ મજબૂત છે અને કાંઈ પડવાની પણ ભીતિ છે નહીં દોસ્તો. તમે જોઈ શકો છો આ બધી જે તાલધ્વજ પર્વત અને આ એની ગુફાઓ તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખી ગુફાઓ છે. પુરાતન તત્વોને એવું કહેવું છે કે અહીંયા કોઈ કચરો નાખવો નહીં, જેથી કરીને આ ઐતિહાસિક વસ્તુ ક્યારેય પણ બગડે નહીં અને અહીંયા જે પ્રવાસીઓ આવે તે આરામથી જોઈ શકે અને કોઈ પણ જાતની અગવડ થાય નહીં. સરસ મજાનું તાર ફેન્સિંગ પણ કરેલું છે, જેને ગ્રીલ કહીએ છીએ આપણે, તે જોઈ શકાય છે દોસ્તો. વાહ, અહીંથી પછી ઉપર જવાય છે, તો આપણે અહીંથી સીધા ઉપર જઈશું અને આ સરસ મજાનો ડુંગરો તમે જોઈ શકો છો, તાલધ્વજ પર્વત, જેને તળાજાનો ડુંગરો કહીએ છીએ.
તો તળાજા સિટીનો વ્યૂ પણ સરસ મજાનો દેખાય છે. અહીંથી નેશનલ હાઈવે પણ દેખાય છે અને જે નદી વહે છે ને, એ નદી પણ સરસ મજાની અહીંથી ચોખ્ખે ચોખ્ખી દેખાય છે દોસ્તો. જો, વાહ ભાઈ વાહ! ડુંગરાની ફરતે એમ કહો ને કે ગુફા છે તો હાલે. આ સામું દેખાય તે જૈન મંદિર છે દોસ્તો. ઐતિહાસિક ગુફા જોવા માટે દોસ્તો, તમે પણ સાથે તમારા પરિવાર સાથે એકવાર ચોક્કસ આવજો અને આ હિસ્ટોરિકલ જે પ્લેસ છે એની તમે મુલાકાત લેજો દોસ્તો. આ ચોમાસાનું જો પાણી ભરાયું હોય ને, તો પાણીના નિકાલ માટેની પણ વ્યવસ્થા આવી રીતે બંદોબસ્ત કરેલો છે એ જૂના જમાનામાં. જો ઉપરથી દોસ્તો, આવી રીતે પાણાની ધારાઓ અમુક અમુક જગ્યાએ આવે છે. તો તમે પગથિયા જોઈ શકો છો. આ બાજુથી પણ તમે પર્વત ઉપર સીધી ચડાઈ કરી શકો છો, પણ આપણે અહીંથી સીધા જઈશું હવે મંદિર તરફ. ડુંગર ફરતી ગુફાઓ કેવું છે. તો તમે ગુફાઓ જોતા જોતા ડુંગરા ફરતી ફરો ને, એટલે સીધા કોઈને ગુફાઓ ન જોઈ હોય અને પગથિયા ડાયરેક્ટ આવવું હોય તો આ શ્રી તાલધ્વજ જૈન તીતામત ગિરિરાજ કરીને સીધો ગેટ આવે છે અને આ પગથિયા તમે જોઈ શકો છો. આ પગથિયા પરથી તમે એના દર્શન માટે જઈ શકો છો દોસ્તો. તો હવે આપણે દોસ્તો જૈન મંદિર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ અને આ એનો ગેટ દેખાય છે. તો જૈન આપણે ગેટની અંદર આવીને એટલે શાંતિકુંડ છે અને શાંતિકુંડનો વ્યૂ આવી રીતનો છે દોસ્તો. આ તમે જોઈ શકો છો અને આ સીધા મંદિરનો જૈન દેરાસરનું મંદિર દેખાય છે.
દોસ્તો, આપણે જૈન દ્વાર જોયો ને પછી એનો મેન ગેટ દેખાય છે અને જે જૈન સમાજના જે સાધુ સાધ્વીઓ હોય એ લોકો અંદર દર્શન કરવા માટે જાય છે. આપણી જેવા બીજા જે ધરપુલા છે એ લોકો આ ખોડિયાર મંદિર.
આ મંદિર નથી, દેરાસર છે.
આ દેરાસર છે અને અહીંથી હવે નીચે જવાનું છે આપણે ખોડિયાર માના મંદિર તરફ. એ આની વચ્ચેથી રસ્તો છે અને અહીંથી આપણે સીધા જઈએ માં ખોડિયાર માના દર્શન કરવા માટે. દોસ્તો, ડુંગરની વચ્ચે આવી રીતનો રસ્તો છે અને રસ્તા વચ્ચે થઈને આપણે માં ખોડિયાર માના દર્શન કરવા માટે જવાનું છે. દોસ્તો, જો અહીંયા અવાજ પણ ફરી જાય અને ઇકો આવતો હોય ને એ રીતનો ઇકો આવે છે. તો આપણે આગળ ખોડિયાર માના દર્શન કરવા માટે જઈએ. તો દોસ્તો, તમે જૈન દેરાસર બાજુથી આવો ને તો પણ આવી શકાય છે અને વચ્ચેથી રસ્તામાંથી પણ અહીંયા ખોડિયારમાંના મંદિરે આવી શકાય છે. દોસ્તો, આ બાજુ પણ ગુફાઓ દેખાય છે, ઉપર જૈન મંદિર પણ દેખાય છે અને આ છે ખોડિયારમાંના મંદિરનો પ્રવેશ દ્વાર છે. તો આપણે ખોડિયારમાંના મંદિરના દર્શન કરવા જઈએ. અહીંયા સરસ મજાનું અગ્નિ થતું હોય એવું દેખાય છે અને માણસો પણ આ તળાજાનો ડુંગરો ચડવા જાઓ ને ત્યારે રસ્તામાં ખોડિયારમાંનું સરસ મજાનું મંદિર છે અને ગુફામાં મંદિર છે. કહેવાય છે કે 5500 વર્ષ જૂનું છે અને બહુ હિસ્ટોરિકલ મંદિર છે. દોસ્તો, જો હું એના ગેટની બહાર જ ઊભો છું, અત્યારે લાઇટ નથી એના હિસાબે અંધારું છે, પણ આપણને નજીક જઈને માતાના ચરણોમાં શીશ નમાવી. દોસ્તો, તો તમે મા ખોડિયાર માના મંદિરની અંદર પ્રવેશ કરો અને તમારા સડાઓ પેટે શ્રીફળ, સુંદડી કે એવું ધરવું હોય તો અહીંથી તમને મળી જશે. દોસ્તો, તમારે ગામમાંથી લાવવાની કાંઈ જરૂર છે નહીં. દોસ્તો, તો ચોક્કસ તેને માનતા હોય તે અહીંયા આવીને તમે ચડાવી શકો છો. અરે માં ખોડલ માડી લીલુડી રાખજે વાડી, આમી દ્રષ્ટિમાં રાખજે હો દલડાની દાતાર. ખમારે માં ખોડલ માડી લીલુડી રાખજે વાડી. જય મા ખોડિયાર. તો દોસ્તો, આવી રીતનો બધો યુ છે અને તમને ફરવાની પણ મજા આવશે અને ઐતિહાસિક સ્થળ જોવાની પણ મજા આવશે. દોસ્તો, જો તમે સરસ મજાનું વ્યૂ છે આવી રીતના. ખોડિયાર મંદિરે આવો ને એટલે ઐતિહાસિક તો છે જ, પણ આમ હિલ સ્ટેશન જેવું છે અને પૂરા વર્લ્ડ હેરિટેજ જેવું છે દોસ્તો. તો સરસ મજાનું પણ વ્યૂ છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ! એમાં તે સનસેટ થવાની તૈયારીમાં છે, એટલે આ પર્વતનો સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે દોસ્તો. તો દોસ્તો, આ હતો તળાજાના ડુંગરનો વીડિયો. દોસ્તો, વીડિયો તમને કેવો લાગ્યો જરા અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો અને જય આભલવાળા, જય માં ખોડિયાર એવું કોમેન્ટમાં જરૂર લખજો દોસ્તો. તો મળીએ બીજા આવા જ બ્લોકમાં, ત્યાં સુધી રજા લઈએ. વીડિયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.